નાગરિકો સાથે સંવાદ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આ કાર્યક્રમમાં આપ સૌ વલસાડ જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો, સિનિયર સિટીઝનો, વિવિધ વ્યવસાયિક ક્ષેત્રોના આગેવાનો, સહકારી આગેવાનો અહીં ઉપસ્થિત થયા છે. આપ સૌનો હું સાથે પ્રબુદ્ધ વરિષ્ઠ નાગરિકોને વિનંતી કરું છું કે તેઓ આપણે જિલ્લા પ્રમુખનું સ્વાગત કરે. હર્ષદભાઈ દેસાઈને વિનંતી કરીશ કે તેઓ બંનેનું સ્વાગત કરે. પારડી શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી વિપુલભાઈનું સ્વાગત કરવામાં આવે. એમનું સ્વાગત કરવા માટે કેતનભાઈ સર્વપ્રથમ શાબ્દિક પ્રવચન કરે અને સાથે સાથે કેતનભાઈને વિનંતી કરું છું કે અહીં ઉપસ્થિત મીડિયાના મિત્રોનું પણ તેઓ સ્વાગત કરે. મીડિયા
શ્રી વિપુલભાઈ, જિલ્લાના મારા ઉપપ્રમુખ શ્રી જીતેશભાઈ, અન્ય મંડળોમાંથી પધારે, ઉમરગામ શહેર, આમ દરેક મંડળોની અંદરથી આવેલા સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો, ઉમેદવાર, પારડી નગરપાલિકાની ચૂંટણી છે, તે ચૂંટણીની અંદર સૌ પધારેલા ઉમેદવાર, આમંત્રણને માન આપીને આપ સૌ વરિષ્ઠ નાગરિકો કે જે એક આપણા જિલ્લાના સૌ આપ ઘરેણા સમાન, હું ભારતીય જનતા પાર્ટી વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે આજે ભારતીય જનતા પાર્ટી માટે એક અનેરો દિવસ છે, ખૂબ જ આનંદ અને ઉત્સાહનો દિવસ છે. કેમ? તો કે ભાઈ, દિલ્હીની અંદર છેલ્લા 27 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ન હતું અને 27 વર્ષ પછી ભારતીય નીતિ, વિકાસલક્ષી રાજનીતિ અને સાંસ્કૃતિક રાષ્ટ્ર 48 ઉપરાંતની સીટો ઉપર વિજય હાંસલ કર્યો છે. તો એ આપ સર્વેને આ વિજય બદલ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આપ સર્વેને અભિનંદન પણ આપું છું. કેન્દ્ર સરકારનું બજેટ, નિર્મલા સીતારમણજીએ હાલની અંદર જ જે બજેટ રજૂ કર્યું છે અને એ બજેટની જે બારીકાઈઓ છે અને એ બારીકાઈઓથી ભારતીય જનતા પાર્ટી સમગ્ર પ્રજાનું હિત સાચવીને કે ભારતીય જનતા પાર્ટીની જે એક વિચારધારા છે કે છેવાડાના માનવીને કેવી રીતે રાષ્ટ્રના પ્રવાહની અંદર એને જોડીને એનું ઉત્થાન કેવી રીતે થાય.
અને વરિષ્ઠ નાગરિકો જે પારડી, વલસાડ, વાપીથી આવ્યા છે, એ બધાને આભાર સાથે અભિનંદન કે આપણા દેશના વિકાસના જે કામો થઈ રહ્યા છે એમાં આપ જે રીતે ઓતપ્રોત રહો છો અને આજે આપણને એક ભવ્ય જીત મળી છે. લગભગ 20-25 વર્ષ પછી દિલ્હીમાં ફરીથી આપણે ભારતીય જનતા પાર્ટીએ જે પોતાનો પરચમ લહેરાવ્યો છે એનો આનંદ દરેકે દરેક લોકોને છે. આપણે આજે આપણા ભારતના વડાપ્રધાન શ્રી માનનીય મોદીજીની આગેવાની હેઠળ નિર્મલા સીતારામનજીએ જે 2025-26નું જે બજેટ રજૂ કર્યું છે, એ બજેટમાં આઝાદીના ઇતિહાસથી આજ સુધીમાં જો કોઈ પણ મધ્યવર્ગ કે ગરીબ વર્ગને જો લાભ થાય એવું બજેટ રજૂ કર્યું હોય તો આ સૌપ્રથમ બજેટ છે એમ કે ચોક્કસ કહી શકાય. અને તેમાં પણ સિનિયર સિટીઝનો જે પોતાની બચત કરીને બચતમાંથી જે વ્યાજ કે બેંકમાં કે શેરમાં રોકતા હોય અથવા કોઈ પ્રોપર્ટી બનાવી હોય તો પ્રોપર્ટીના ભાડામાંથી કમાણી કરતા હોય, એ લોકોને 12,75,000 સુધીની જો ઇન્કમ થાય તો એક પણ પૈસો ટેક્સ ભરવાનો આવશે નહીં. એ સૌથી મોટામાં મોટી હકીકત થઈ છે. અને આ હકીકત આપણા મોદી સાહેબે 2017માં જ્યારે આખા દેશમાં વન નેશન વન ટેક્સના હિસાબે જનરલ સેલ ટેક્સની અમલ કર્યો ત્યારે એમણે કીધેલું કે જો જીએસટીની આવક દેશના વિકાસ માટે પૂરતી થશે તો હું આ આવક વેરો સંપૂર્ણ નાબૂદ કરીશ. આ 5 ને છઠ્ઠું વર્ષ ચાલે છે. જીએસટીની રિકવરી એટલી સુંદર થઈ રહી છે કે એમણે લગભગ 99%, આપણે બધા 99%માં આવીએ, જે લોકોની ઇન્કમ 12-75 હોય એટલા 99% લોકોને ઇન્કમ ટેક્સમાંથી એમણે માફી આપી છે. એટલે આ બજારમાં કેટલા પૈસા વધવાના છે ખબર? આ લોકોને જે માફી આપી છે એના લીધે 1 લાખ કરોડ સમગ્ર ભારતના અર્થતંત્રમાં ફરવાના છે અને એ જે ફરવાના છે એના લીધે સમગ્ર અર્થતંત્ર, વેપાર, રોજગાર, ધંધો એ બધાને વેગ મળવાનો છે. બધાની આપણે તસ્યત ભૂમિકા જોઈએ તો 2001માં મોદીજીને જ્યારે ગુજરાતનું સુકાન કચ્છના ભયંકર ધરતીકંપ પછી સંભાળ્યું ત્યારથી એમણે ગુજરાતના વિકાસ માટે સતત પ્રયત્નો કર્યા, વિચારો કર્યા અને એ ધરતીકંપ પછી લોકોએ એમને કીધું કે ત્યારે તો આપણને વીજળી કેવી આવતી હતી ખબર છે. કીધું કે સાહેબ, અમને 6 વાગે જ્યારે અમે ભોજન કરીએ ત્યારે અમને વીજળી મળવી જોઈએ. અને 2 જ વર્ષની અંદર સમગ્ર ગુજરાતમાં દરેક ગામડામાં 24 કલાક વીજળીનો એમણે જે જ્યોતિગ્રામ યોજના રજૂ કરી, આજે પણ સમગ્ર દેશમાં ગુજરાત જ એવું રાજ્ય છે કે જ્યાં 24 કલાક વીજળી મળે છે. બરાબર છે?
અને ગુજરાતના વિકાસ માટે પછી એમણે અનેક પ્રયત્નો કર્યા કે ઉદ્યોગનો વિકાસ કરવો હોય તો રોજગારી વધે અને રોજગારી વધે તો સામાન્ય જનને ફાયદો થાય, એટલા માટે વાઇબ્રન્ટ ગુજરાત શરૂ કર્યું. અને દર 2 વર્ષે આ વાઇબ્રન્ટ ગુજરાત શરૂ કરીને લાખો કરોડોના આપણા દેશના તેમજ વિદેશના રોકાણો પણ આવ્યા. અને એની સાથે સાથે જેમાં ચાઇનાની મોનોપોલી છે, તાઇવાનની મોનોપોલી છે, એવી સેમિકન્ડક્ટરની કંપની ગયા વર્ષે જ આપણા ગુજરાતમાં, આખા ઇન્ડિયામાં પ્રથમવાર સેમિકન્ડક્ટર બનવાના છે અને એ પણ આપણા ગુજરાતમાં બનવાના છે. તો એક રીતે જોઈએ તો મોદીજી આપણા ગુજરાત માટે દરેકે દરેક વસ્તુ ગુજરાતને ધ્યાન રાખીને ચોક્કસ કરે છે, એટલું તો આપણે કહી શકીએ. એટલે આપણું સમગ્ર ગુજરાત એક રીતે જોઈએ તો 27 વર્ષથી મોદી સાહેબની સાથે જ છે. અને એની પાશ્ચાત ભૂમિકામાં એ જ જોઈએ કે ગુજરાતનો વિકાસ કર્યો, ગુજરાતનું રોલ મોડેલ આખા વિશ્વએ તો જોયું પણ આખા દેશે જોયું, બધા રાજ્યના લોકો આપણા ગુજરાતમાં આવતા હતા. અને ત્યાર પછી 2014માં મોદીજીને દેશના વડાપ્રધાન બનાવ્યા ત્યારે સૌપ્રથમ એમણે જનધન ખાતા ખોલ્યા. પહેલાં બેંકમાં કોઈ ગરીબ જઈ નહીં શકતો હતો. જનધન ખાતા ખોલ્યા ત્યારે આપણને ખબર નહીં હતી કે એ ખાતા શાના માટે ખોલવામાં આવે છે, પરંતુ દેશના પૂર્વ વડાપ્રધાન કહેતા હતા કે હું દિલ્હીથી રૂપિયો મોકલાવું છું ને અહીંયા ખાલી 15 પૈસા પહોંચે છે. મોદીજીના મનમાં આ એક હેતુ હતો અને એમણે આ ખાતા ખોલીને સરકારના કોઈ પણ ફાયદા હોય, બેનિફિટ હોય કે લોકોના ઇન્ડિવિજ્યુઅલ ખાતામાં આ પૈસા સીધા જનધન ખાતામાં જમા થવા લાગ્યા. ભ્રષ્ટાચાર નાબૂદ કરવાનો એમનો આ મોટામાં મોટો પ્રયાસ હતો અને એના લીધે સમગ્ર નાગરિકોને ફાયદો થયો જ છે. ત્યાર પછી એમણે સ્વચ્છ ભારતની જે વાત કરી, સ્વચ્છ ભારતની ભેટ આપવામાં ગાંધીજીને એમનો ઉદ્દેશ્ય એ જ હતો કે સમગ્ર ભારત વિશ્વમાં એક જુદા દેશ તરીકે તરી આવે ને આપણા દેશનું ગૌરવ વિદેશોમાં રહી શકે. આવા જે અનેકવિધ નિર્ણયો એમણે લીધા કે વડાપ્રધાન બન્યા પછી 14 દિવસની અંદર જ આપણા નર્મદા ડેમ ઉપર એમણે દરવાજા લગાવી દીધા અને એના લીધે આપણને ખબર છે 95-96માં કચ્છ સુધી રેલવેના ટ્રેનમાં પાણીના ટેન્કર જતા હતા. કચ્છની સરહદ સુધી, પાકિસ્તાનની બોર્ડર સુધી હવે નર્મદાનું પાણી પહોંચી ગયું અને સમગ્ર ગુજરાત હરિયાળું બની ગયું છે. આવા અનેકવિધ કામો એમણે કર્યા. ત્યાર પછી આ બજેટની અને નાણાકીય આપણા દેશની એક સદ્ધરતા એમણે એ બતાવી કે કોરોના કાળ દરમિયાન પણ વિશ્વના દરેક દેશોમાં આર્થિક મંદી આવી, ઘણા દેશોનું અર્થતંત્ર તૂટી ગયું, પણ મોદીજીએ કોરોના કાળ દરમિયાન આપણા લોકોને જે મફત અનાજ આપવાની જે શરૂઆત કરી એના લીધે આપણો દેશ આર્થિક સંકટમાંથી ટળી ગયો અને સમગ્ર જે ઉત્પાદક એકમો હતા, ઉદ્યોગો હતા, એ બધા ઉદ્યોગો ચાલુ રહ્યા. અને એમણે ત્યાર પછી જે લોકોના જન જનના પ્રશ્નો આપણા મોદી સાહેબને ખબર જ છે, એટલે દરેક બજેટ વખતે એમણે નવી નવી બધી યોજનાઓ આપી. આપણે શરૂઆતમાં જ વાત કરી તેમ 12,75,000 ઉપર ટેક્સ કપાવવાનો નથી, લાગવાનો નથી. પણ સિનિયર સિટીઝનો અને લોકોને ચિંતા હોય કે 12,75,000 તો નથી, પરંતુ અમારી ઇન્કમ ઉપર ટેક્સ કપાઈ જાય, ટીડીએસ કપાઈ જાય તો શું થાય? હવે તમારું કોઈ પણ એક કંપનીમાંથી, એક બેંકમાંથી 10,000 રૂપિયાનું જો ઇન્ટરેસ્ટ આવે એના પર ટેક્સ કપાવવાનો નથી. કોઈ બેંકનું, કોઈ કંપનીનું ડિવિડન્ડ આવે, ડિવિડન્ડ ઉપર પણ ટેક્સ કપાવવાનો નથી. તમે જો કોઈને વસ્તુ કે મકાન ભાડે આપેલું હોય તો અત્યાર સુધી 2,40,000 પર ટીડીએસ નહીં હતો, હવે 6 લાખ ઉપર ટીડીએસ નથી. એટલે કે 50,000 સુધીનું જો મહિનાનું ભાડું આવતું હોય એના પર કોઈ ટેક્સ કપાવવાનો નથી. અને હવે પછી બીજું એક નવું બિલ રજૂ કરવાના છે. એ બિલ એવું આવશે કે દરેક નાગરિકને ઇન્કમ ટેક્સની કોઈ તકલીફ પડે નહીં. લોકોને હંમેશા ઇન્કમ ટેક્સનો ડર હોય છે કે ખોટી માથાજીતમાં આપણે પડીએ તો હવે એટલું સરળ બિલ આ અઠવાડિયામાં જ આવવાનું છે કે આપણા દરેકે દરેક નાગરિકને આમાંથી ફાયદો થશે. આપણે જોઈએ છીએ કે આપણો ગુજરાતનો દરિયા કિનારો 1600 કિલોમીટર લાંબો છે. હવે એ દરિયા કિનારા પર મેરીટાઈમ એટલે કે મેરીટાઈમ ફંડ એમણે આ બજેટમાં 20,000 કરોડનું ઊભું કર્યું છે. એટલે આપણા બંદરો, આપણા માછીમારો, એ લોકોના વિકાસ માટે પણ આ ફંડ આપણને ઘણું બધું ઉપયોગી થવાનું છે. તે જ રીતે ખેડૂતો માટે, આમાં કેટલા ખેડૂતો હશે ને? ખેડૂતો છે? ખેડૂતોને 3 લાખનો કિસાન ક્રેડિટ કાર્ડ મળતો હતો ઇન્ટરેસ્ટ ફ્રી. એ 3 લાખના હવે 5 લાખ કરવામાં આવ્યા છે અને એ 5 લાખ ઉપર સંપૂર્ણ વ્યાજ આપણી સરકાર, ગુજરાત સરકાર પણ ભરે છે. એટલે ખેડૂતો અને માછીમારોને આનો મહત્તમ લાભ થવાનો છે. તે જ રીતે જોઈએ તો આ બજેટમાં 1,50,000 કરોડનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ, એટલે દરેક રાજ્યોને ઇન્ટરેસ્ટ ફ્રી, એટલે ગુજરાત ધારો કે કોઈ પ્રોજેક્ટ કરવા માગે તો ગુજરાતને ઇન્ટરેસ્ટ ફ્રી લોન 50 વર્ષની આ બજેટમાં આપવાની છે. એટલે દરેક રાજ્યોનો પણ માળખાકીય વિકાસ થશે. તે જ રીતે ખેડૂતો જે 100 જિલ્લા છે જેમાં ખેતીની આવક કે ખેતીનું ઉત્પાદન ઓછું થાય એને પણ સ્પેશિયલ એટેન્શનથી એ આપવાના છે. આવી અનેકવિધ જે રજૂઆતો આપણી પાસે આવી છે.
સિનિયર સિટીઝન માટે એક વિશેષ જાહેરાત છે કે એમાં 10,000 રૂપિયા સુધી તો
ભારતીય જનતા પાર્ટી પારડી સૌનો ખૂબ આભાર માનીએ છીએ. અમને પ્રબુદ્ધ નાગરિકોને બોલાવી અને બજેટ વિશે સમજ આપી તે બદલ આપ સાહેબનો આભાર, નાણામંત્રી સાહેબ. હવે આપને એક વિનંતી છે નાણામંત્રીની રૂએ કે આ તો બહુ બજેટ બહુ એટલું સુંદર આપેલું છે કે વિરોધ પક્ષે પણ એમાં કોઈ ખામી નથી કાઢી શક્યા. એટલે સાહેબ, એ બાબતમાં તો આપને ફરી વખત ધન્યવાદ જ આપવા પડે. પણ એક જૂની વેપારીઓની ફરિયાદ છે. 2017ના વર્ષમાં સાહેબ જીએસટી નવો ઇન્ટ્રોડ્યુસ થયેલો, એટલે ત્યારે આપણા વેપારી ભાઈઓ કાયદાની જાણકારીના અભાવે કે કોઈ ગેરસમજથી નાના નાના જે ક્લેમ હોય તો સાહેબ, નાણામંત્રી આપને વિનંતી છે કે તે નાની નાની જે ડિમાન્ડો છે તેને વેવ કરવામાં આવે, તેમાંથી મુક્તિ આપવામાં આવે.
સમજી ગયો હવે તમે જવાબ.
2017-18ના વર્ષમાં આપ સાહેબ જ્યારે સ્ટેજ પર આવ્યા છો તો આપ સાહેબને વિનંતી છે એ.
જો હવે તારીખ હું બજેટ રજૂ કરવાનું છું, તમે બધા બજેટ જોજો. અને આવી one time settlement amnesty scheme આવવાની છે, તો નાના નાના બધા વેપારીઓ આ ઇન્કમ ટેક્સમાં નીકળી ગયા ને તો નીકળી જશે.
સરકારની જે સાપ્તાહિક હાટ બજારની એક યોજના ચાલુ કરવા માંગે છે 100 પસંદગીના શહેરોમાં, તો ખેડૂતોની એક સમસ્યા છે કે કેમિકલ વગરની જે ખેતી કરતા ખેડૂતો હોય અથવા તો પશુપાલકો જે દેશી ગાયનું દૂધ ને એની પ્રોડક્શન કરતા હોય, તો એ હાટ બજારમાં એ ખેડૂતોને, એ પશુપાલકોને પ્રાયોરિટી આપશો કે કેમ, એ પ્રશ્ન છે મારો.
આપણે બજેટ રિલેટેડ વાત કરતા હતા, પણ તમારો પ્રશ્ન એટલા માટે સાનુકૂળ છે કે આપણે સમગ્ર ગુજરાતની સાથે સાથે સમગ્ર દેશ પ્રાકૃતિક ખેતીની સાથે આગળ વધી રહ્યો છે અને આ પશુપાલન ઉદ્યોગ પણ એની સાથે સંકળાયેલો છે. ત્યારે એના માર્કેટિંગ માટે કે આ પ્રોડક્ટ આરોગ્ય માટે આરોગ્યવર્ધક છે અને જંતુનાશક દવાઓથી મુક્ત છે, એના માટેના ટેગ માટેના ઘણા બધા નિયમો બનવા જઈ રહ્યા છે. દરેક જિલ્લામાં એક એક લેબોરેટરી બનવાની છે.
પ્રમુખ છું, એટલે ઘણીવાર અમે જાય છે અને એ લોકો કે ડ્યુરેશન એટલે એક વર્ષની અંદર જો ભરી દે તો 4% સેન્ટ્રલ આપે ને 3% સ્ટેટ આપે છે રેગ્યુલર, પણ એનો ડ્યુરેશન પીરિયડ વધારો એવી ઈચ્છા વ્યક્ત કરે છે. લાસ્ટ ટાઈમ આપણે સુરતમાં જે સેમિનાર હતું ને એમાં 6-6 મહિને ઉપાડવાનું, પણ હવે ગમે ત્યારે ઉપાડને ગમે ત્યારે ભરી શકે, તો ડ્યુરેશન એટલું વધારી આપો તો ઘણું સારું પડે ખેડૂતોને.
છે એટલે એ પ્રશ્ન મને ખબર હતો એટલે મેં પણ લીધો કે જે લીડ બેંક છે બેંક ઓફ બરોડા, એ આ લોકોને જે લોન આપવાની હોય કે કાર્ડ આપવાનું હોય એમાં ડિલે કરે છે. પરંતુ અત્યારે આપણી સરકારની જે યોજના આવી છે સ્વામિત્વ, સ્વામિત્વ એટલે તમારું ઘર તમારા નામે છે, એનો કાર્ડ મળે. એ સ્વામિત્વના કાર્ડ ઉપર કિસાન ક્રેડિટ કાર્ડ અને એ ચોક્કસ રીતે આપવાની નવી પદ્ધતિ આવશે.
નમસ્કાર. આપણું બજેટ ખરેખર સુંદર તો છે જ, આવકાર્ય છે, પરંતુ જે અમારા જેવા કંપનીઓમાં નોકરી કરતા હતા, જે પ્રાઇવેટ સેક્ટરમાં નોકરી કરે, એમને ખાલી પેન્શન 2200 ને 2300 રૂપિયા મળે છે. જે ગવર્મેન્ટમાં જોબ કરતા હતા, ટીચર છે, રિટાયર છે, એ લોકોને 25-30 હજાર રૂપિયા પણ વધારે મળતા હશે. પણ અમારા જેવા જે કર્મચારીઓ જે છે, કંપનીમાં નોકરી કરતા છે, એ 2200 રૂપિયા અને 2300 રૂપિયા પેન્શન મળે તો શું થાય છે? એટલે તમારું ધ્યાન દોરું છું.
જવાબ આપું ને તમને. જે કંપનીમાં નોકરી કરો છો એ તમારું 10% કે 12% પ્રોવિડન્ટ ફંડ કાપે છે ને એટલો જ ફાળો કંપની ઉમેરે છે. એ જે ફાળો છે આ લોકોને પેન્શન મળે છે એના કરતાં ઘણો બધો વધારો થઈ જાય. તમે જ્યારે રિટાયર થયા ત્યારે તમને 20-25 લાખ કે એટલા મળ્યા હશે પૈસા, કે 10 લાખ મળ્યા હશે, તો એ જો વ્યાજે મૂકી દો, કારણ શું છે કે સરકારી પેન્શન, સરકારી નોકરી તો લિમિટેડ માણસો માટે, જેટલા બધા કંપનીઓમાં નોકરી કરે છે દરેક કંપની માટે આ ભારત સરકારનો કાયદો છે કે પહેલાં 8% હતું, પછી 10% થયું ને હવે 12% પ્રોવિડન્ટ ફંડ કપાય છે ને એટલો જ ફાળો કંપની આપે છે અને એ જે ફાળો ભેગો થાય એના ઉપર 8% વ્યાજ આપણને મળે છે ને એ 8% વ્યાજ સંપૂર્ણ રીતે ટેક્સ મુક્ત છે. એટલે એમાં પણ ફાયદો તો છે જ. પણ આ જે તમે કહો છો ને, તમને તો 2000 મળે, મને 1800 રૂપિયા મળે. હા, બરાબર ને.
મારું શું કહેવાનું આપ સાહેબ, અમારા જેવા.
શરૂઆત કરેલી, કોરોના આવ્યો ત્યારે આયુષ્યમાન કાર્ડની શરૂઆત કરી અને હવે ગુજરાત સરકારે તો 5 લાખના બદલે દરેક ફેમિલીને 10 લાખ સુધીનું કવર થાય એ મોટામાં મોટી યોજના છે.
વાત કરી એ પ્રમાણે અમે પણ અતુલની અંદર સાયનામાઇટ કંપનીમાં સર્વિસ કરતા હતા. હવે અમે વીઆરએસ લીધું ત્યારે અમારા પાસે બધા ફોર્મ ભરાવવું. હવે કંઈ આપણે કંઈ બધા બહુ ઇંગ્લિશના જાણકાર નહીં હતા.
હા, એના પર પણ ટેક્સ કપાય છે 1 લાખ સુધી.
ને તે ઘડીએ.
વ્યાજ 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 વ્યાજ. હમ.
બીજું જે નાના ઉદ્યોગો છે, એમએસએમઈ કહેવાય કે આપણી પારડી જીઆઈડીસી હોય, વાપી જીઆઈડીસી હોય, એવા લગભગ આખા ભારતમાં 5 કરોડ ને 70 લાખ નાના ઉદ્યોગો છે. એના માટે પણ એકદમ સરળ સ્કીમ બનાવી છે. સરકાર એ લોકોના માટે પોતાની ગેરંટી આપશે અને 20થી 30 કરોડ સુધીનું ધિરાણ એ લોકોને જલ્દીમાં જલ્દી મળી રહેશે. આપણે પગરખાં અને ચામડાનો જે ઉદ્યોગ છે એના માટે પણ ખાસ ધ્યાન આપીને એમણે લગભગ 4 લાખ કરોડનું રોકાણથી આનાથી 1 લાખ કરોડની નિકાસ થશે અને 20 લાખ લોકોને રોજગારી મળશે. આપણે ઘણી બધી વાત ઘણીવાર કરીએ છીએ કે રોજગારીનું શું, રોજગારીનું શું. મોદી સાહેબે રોજગારી માટેના અનેક આયામો શરૂ કર્યા છે અને એનો આપણને ટૂંક સમયમાં આપણા યુવાનોને એનો ચોક્કસ ફાયદો થશે. ખાસ કરીને આપણે જોઈએ છે કે જ્યારે વરસાદ, ઠંડી, ગરમી, જલવાયુ પરિવર્તન એટલે ક્લાઇમેટ ચેન્જ, એના લીધે સમગ્ર દુનિયાનું વાતાવરણ બગડ્યું છે, અર્થતંત્ર બગડ્યું છે અને અમેરિકા જેવા દેશમાં પણ જે રીતે દાવાનળ લાગે છે એ બતાવે છે કે આપણે ક્લાઇમેટ ચેન્જ માટે પ્રયત્નો કરવા જોઈએ. અને એના અનુસંધાને મોદી સાહેબે સમગ્ર વિશ્વને એક કોલ આપ્યો છે કે અમે ભારતને 2070માં ઝીરો કાર્બન કરીશું. ઝીરો કાર્બન એટલે કોલસાથી આપણા દેશમાં કોઈ પણ વીજળી પેદા થશે નહીં. અને એ લક્ષ્યને આગળ વધારવા માટે સોલાર, પવન ઉર્જા, પંપ હાઇડ્રો, ન્યુક્લિયર એનર્જી, આ બધી જે એનર્જી પેદા થશે એના લીધે કોઈ પણ કાર્બન પેદા થશે નહીં. અને એના જે પાવર પેદા થાય એ પાવરને લઈ જવા માટે વીજળીની ટ્રાન્સમિશન લાઇન માટે આ બજેટમાં સ્પેશિયલ જોગવાઈ કરવામાં આવી. આમ જોઈએ તો આપણું ગુજરાત, જે પાવર મિનિસ્ટ્રી મારી પાસે છે એટલે કહું છું, આપણું ગુજરાત સમગ્ર ભારતમાં પવન ઉર્જા અને સોલાર ઉર્જામાં નંબર 1 છે. એનો યશ પણ આપણે મોદી સાહેબને જ આપવો જોઈએ. 2009માં એમણે સૌ પ્રથમવાર સોલાર પોલિસી જાહેર કરેલી અને એ પોલિસીના લીધે જ આજે ગુજરાત સોલારમાં નંબર 1 છે, પવન ઉર્જામાં નંબર 1 છે. અને 2070ના બદલે ગુજરાત ચોક્કસ રીતે 2047માં ઝીરો કાર્બન થવાનું છે, એની વાત નક્કી છે. આપણા ગુજરાતે આ રીતે પ્રગતિ કરી છે. બીજું જે ગરીબોના આવાસ છે, પ્રધાનમંત્રી આવાસ છે, તેમાં આ બજેટમાં 40,000 બીજા નવા આવાસોનું આયોજન કરવામાં આવ્યું છે. એનો લાભ પણ આપણા ગુજરાતને મળશે.